બધા મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. આપણે જઈએ છીએ, હું ક્યાં જઈએ છીએ કહીજો. હાલો.
આપણે જાય છીએ, જઈને કહેશું અમે ક્યાં આવ્યા એમ.
હમ હા, તો વિડીયોમાં આગળ બનાવી છે ને મારા પપ્પા તો ગાડી હકારે છે અહીંયા.
મામાની ઘરે જાય છીએ. બન્યા રહેજો.
હાલો મિત્ર, હવે આપણે આ પાછી પાછી આવતા ઓલામાં કહેશું કે આપણે શું કામ જઈએ એમ તમને આગલા વિડીયોમાં બતાવીશ.
હા, આપણે હા
અમે જો ભગુડાની ધાર બતાવે છે, મંગલમાનું મંદિરનું પણ ધજા બતાવે છે.
હા, જો હું તમને બતાવી દઉં.
જો
હાલો, બે જાઓ.
જો હું તમને, હા હા, થંભલાઈને બાકી પાડલો એક.
હા, હવે જઈને મળશું આપણે જ્યાં જાય ત્યાં. આપણે આવી ગયા છીએ બોર્ડ. જો આ છે આપણે બેન. આ બેનની ભાણકી છે, આપણે આ બેન છે એની ભાણકી છે. અંગૂઠી પહેરાવાની રસમ શરૂ થઈ ગઈ છે.
લાઈનમાં આવી ગયા છે, હું બતાવી દઉં તમને. લાઈનમાં આવી ગયા છે. જો થોભી લીધી છે, થાળી લઈ લીધી છે. જો મમ્મી આ થાળી લઈ લીધી છે.
આપણે થાળી લઈ લીધી છે, મસ્ત મજા.
એ તો જમવા બેસી ગયા છે. જો આ માસીને ઘરે આપણે આવેલા છીએ. તો એટલા બધા હંધાય છે, એટલા માણસો, એટલા માણસ છે અહીંયા. મમ્મી વાતું કરે છે. આ વિડીયોમાં કન્ટિન્યુ બનાવે છો. જમવા મજા આવશે. મા મમ્મી તો ધબધબાટી બનાવવા ખાવા મળ્યા છે, જમવા મળ્યા છે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
ફેમિલી, આપણે છે ને આવી ગયા છે પપ્પાના ગામના પુલ માથે. અને પેલા આપણું ગામ હતું, હવે આપણું ગામ ન કહેવાય. અને પાણી તમને કીધું હતું ને આપણે ઓલા વિડીયામાં કે કેવું પાણી ભર્યું છે, એટલે બતાવું તમને ડેમ કેવો ભર્યો છે આપણો. અને બગદાણા બગડ આવે છે એ જ આપણા પપ્પાના ગામમાંથી હાલે છે નદી. કેટલી જોરદાર ભર્યું છે પાણી. પપ્પાની વાડી છે કે બુડી ગઈ છે. જુઓ, આ પપ્પાની વાડી છે ને એ બુડી ગઈ છે. આ આપણી કટકી છે પપ્પાની ને એની, એ ડૂબી જાય, એમાં તો કાંઈ વાવવા પણ ન રહે. પેલા આપણે આમાં નાતા, પણ હવે તો આ જોઈને મને તો સમંદર જોઈને આમ ફેર ચડે ને ઉછન પપ્પા જવું ઊભા જવા.
હા, એમ નહીં, હું પડું, હું તો હાસીને પડું હો, ધૂપ ધબીને પાછી બારી વહી આવું, હું કાંઈ ડૂબું નહીં. આ બાજુ છે જો, આ બાજુથી આવે છે પાણી. અને પેલું બતાવી ગામ જ છે બીજું. જો ઓલા ગીદડા બતાય છે, એ ન્યા હાલવા જતા એનથી નહીં આઘા આપણે હો. પેલા એ બાજુથી હાલીને ઠેઠ ઓલું ગામ બતાય છે ને ત્યાંથી હાલીને ઉત્સવ ને આનો જાતો હો ભાઈ. માછલી કેટલી બધી છે, અમારે ઉત્સવભાઈને બહુ જોવી ગમે. જો અહીંયા કેટલી માછલી છે, મસ્ત મજાની, સરસ મજાની.
હા, આમ જો ઓલા પણ
પાણી પણ આસુ છે.
કેવ
ઉત્સવભાઈ અહીંયા પાણીમાં છે ને માછલી જોવા જાય હો. ચાલો ફેમિલી, કેટલું જોરદાર પાણી છે અને આગળ અમારે નાવા પડવું છે, નાવા પડવું હે ઈ પડખે નહીં ઊભું રહેવાય. ચાલો ફેમિલી, બે બાજુ કેટલું મસ્ત મજાનું લોકેશન છે, સરસ મજાનું. અને ઉત્સવભાઈને તો માછલિયું જ બહુ ગમે, જો એ માછલિયું જોવે છે. અને અહીંયા છે પપ્પાના ને એના મકાન, આ બાજુ છે પપ્પાનો ને એનો વડલો. અને એવું છે ફેમિલીની વાડી તો પપ્પાની ને એની ડૂબી ગઈ છે, એ તમને બતાવીશ છે. અને કેટલું સમંદર ભર્યું છે. અને આપણે આવીએ ને ત્યાં આડી નદી બીજી આવે એ આપણે બતાવી નહીં, એ નદી અહીંથી જ નીકળે. ચાલો ફેમિલી, એવી રીતનું છે ને અહીંયા નદી ભરી છે મસ્ત મજાની. ને આપણે ભાભી જો આરે થઈ ગયા છે, આપણે બે ત્રણ રીલું બનાવ્યું અને ભાભી જો આરે થઈ ગયા છે. એ ત્યાંથી સગાઈમાંથી આવતા હતા અને અહીંયા હતી એક સગાઈ, તે આપણે આવ્યા હતા. અને હવે જાય છે એ ધીમે ધીમે ઘરે.
અત્યારે કંઈક પગમાં કંઈક થઈ ગયું છે. જો અત્યારે કંઈક પગમાં થયું છે, એને ખબર નહીં કે મને હું છું એમ. માથાળી જો આમ બેઠી ઊભી તો જો તરી માથાળી, અને માથાળી નામ પાડેલ છે આ ભેંનું, માથાળી.
આપણે બેસી ગયા છીએ, મામાના ઘેરે આવી ગયા છીએ અને બેસી ગયા છીએ રૂમમાં.
ટીવી ચાલુ છે.
અને આવ્યા છીએ રાખડી બાંધવા આવ્યા ને બેસવા આવ્યા, બે કામે આવ્યા. આ મામી છે, આ મામા છે અને અને એક મામા સુરત રહે છે.
મારા પપ્પા. હા, રાખડી મોકલેલી.
એટલે આ મામાને રાખડી બાંધી દી, આ મામાને આગળ
હા, ટીવી ચાલુ છે. તો મમ્મી મામાને રાખડી બાંધે છે. તો રાખડી બાંધે છે. તો
મામાને રાખડી બાંધતા જઈ અને પછી આપણે ધક્કો ન થાય.
હા હા, ખોટો ધક્કો ન થાય.
કા
અને મમ્મી પણ આ બેઠા છે, જો ટીવી જોવે છે. હા, આજ આપણે પેંડા લેવા નથી.
આપણે કઈ આજકાલ પેંડા લેવા નથી. એમાં એવું છે કે આપણે કઈ ઉતાવળે આવવાનું છું, આજે ફોન આવ્યો તો સવારે આવવાનું છું, નકર તો ઓર્ડર આપી દે તાર પપ્પા ફોનમાં બનાવી રાખજો તાજા,
હા હા હા
ગામમાં ગયા જ નહોતા આપણે.
પછી વી
મામાના ધાબા ઉપર જોતા આવીએ કે એવું ધાબુ છે. મામાના ધાબા ઉપર પૂગી ગયા છે. લોકેશન એક નંબર છે. જો હું તમને બતાવી દઉં તો આપણે એકલા આવી જશે. બાકી એમ છે, જો આ નીચે અને આ ઉપર આપણે આવી ગયા છીએ. મમ્મીની હેઠે છે. તમને ફોટા પાડી લેવી ઘડીક. રિઝલ્ટ સારું એમ છે. બાકી કમેન્ટમાં વિના રહેજો, કોમેન્ટ કરજો પાછા. અને આપણે આગળ હું તમને બતાવી દઉં માથાળી ભેં. જો અહીંયા ટીવીનું હતું લોકેશન ને બાકી એમ આવે છે અહીંયા. જો આવ્યા છે ને, આ મામાનું બીજું ઘર છે. આ ઘર એનું જ છે, પણ આ બીજું કે ઘર બનાવ્યું છે અહીંયા. અને આ એ પાછું બીજું ઘર બનાવ્યું. આ બનાવેલું હતું અને આ બનાવ બનાવ્યું. અને જો આ ઝાડ કેવું કહેવાય ને કોમેન્ટમાં કહેજો. મને તો આમાં કંઈ તપ્પો ના પૂછતો. જો કારનો જોઉં છું હું. આને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કહેજો આ કોમેન્ટમાં આ શું કહેવાય. આકડી બાંધે છે એમાં.
ચાલો, આ મામાને રાખડી બાંધી છે અને આ મામા છે ને નોકરી કરે છે ક્યાં? રાજુલા.
હા,
અને મામા શિક્ષક છે, મામાની પણ ચેનલ છે.
બોલી જાઓ આઈડી નામ, આઈડી નામ બોલી જાઓ.
હા
ચૌહાણ ભરત પંદર ચોરાણું છ હજાર પાંચસો.
હા, અને અને એક મામીની ચેનલ છે. જો આ એંતાશભાઈ નું વિડીયો આવે છે એમાં કા
હા.
જો.